ચાલો, હવે પૂજા આવશે પહેલા. કરો ચાલો. તમે બધા જોજો હો. જો એ કઈ રીતે ગોઠવે છે. સરસ. એકની સામે એક ગોઠવો. હવે બસ. ચોગડો સવળો કરો, ઓલા ચોગડા જેમ રાખો. આ ચોગડો ઊંધો મૂક્યો છે, જોવો તો. આ ચોગડો ચોગડે ચાર ઊંધો મૂક્યો છે કે સવળો છે, જોવો તો. આ જોવો તમે, આમ ચોગડાનું મોઢું કઈ બાજુ છે? આ ચોગડો બાસ ફેરવવાનો છે, ફેરવો તો. બસ, હવે થઈ ગયો ને સરખો? બરાબર. ચાલો, બધાનો વારો આવશે હો એના પછી. બસ, એવી રીતે ગોઠવવાનો. પછી ગણો તો, ગણતું જવાનું છે. બસ, ઊભી થઈ જા. આ લઈ લો હવે. પાડો તાળીઓ બરાબર. જો એને ગોઠવા છે ને બરાબર. જો, એકની સામે એક પારો, બે ની સામે બે પારા, ત્રણની સામે ત્રણ પારા, ચારની સામે ચાર અને પાંચની સામે પાંચ. બધાને આવડશે? તો બધાનો હવે પછી વારો આવશે હો.